ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા કપાસના પાકમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભે ઉભો સુકાવા લાગ્યો છે જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે જે બાબતે કોંગ્રેસ દ્વારા ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી અને ખેડૂતોને સરકાર દ્વારા તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં કપાસના પાકમાં સુકારા નામનો રોગ આવ્યો છે જેના કારણે કપાસ નું વાવેતર કરનાર ખેડૂતો ચિંતામાં મુકાયા છે ખેડૂતોએ કપાસના પાકમાં લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે પરંતુ રોગ આવવાના કારણે હવે ચિંતામાં મુકાયા છે સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભે ઉભો સુકાવા લાગ્યો છે જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ગઢડા કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરોએ ગડડા મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક સરકાર સર્વે કરી ખેડૂતોને વળતર આપે તો ખેડૂત બેઠો થઈ શકે તેમ છે ગઢડા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ જણાવ્યું હતું આ તકે કોંગ્રેસના કાર્યકર્તાઓ હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આપનો પરિચય કિશોર વેલાણી ગડડા શહેર કોંગ્રેસ પ્રમુખ

મોંઘા ભાવના બિયારણો મોંઘા ભાવની દવાઓ મોંઘા ભાવના ખાતરો નાખી અને ખેડૂતોએ ખૂબ ખર્ચ કર્યો હોય અને આ તકે જ્યારે કપાસની અંદર સુકારો આવે ત્યારે ખેડૂતના મોતિયા મરી જતા હોય અને ખેડૂત પાયમાલ થઈ જતો હોય ત્યારે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેનો સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને તાત્કાલિક વળતર આપવામાં આવે જેથી કરીને ખેડૂત નુકસાન થતું અટકી શકે અને આવનારા દિવસો અંદર બીજા પાકની અંદર ખેડૂતો તેની સહાય મળી રહેશે કોંગ્રેસ દ્વારા પરિચય બોટાદ ઉપરનું કોંગ્રેસ ખાતે આજે અમારા ગઢડાની અંદર જે તાલુકા અંદર વરસાદ પાછલા દિવસનો ઘણો થયો છે અને વરસાદ સારો છે અને સારાની લીધે સાથે પવન હતો પવન સતત ત્રણ દિવસ વાયો એની લીધે ટોટલ ખેડૂત જયારે બે માલ થઈ અને દેકારો કરે છે આ સરકાર આજે મામલતદાર સાહેબને અમે જે લેખિત પત્રક આપ્યું છે એમાં એ જણાવેલું છે કે ભાઈ વહેલી તકે બને બને એટલું વહેલું સર્વે ચાલુ કરો અને થોડુંક ધ્યાન દો ખેડૂત માટે કે ખેડૂત આવતા સમયની અંદર દુખી ન થાય